મારે વધારે નથી કેવું, કારણ કે બે ત્રણ ગામોમાં હજી રાહ જુએ છે. ચૈતરભાઈને તમે કીધું કે હેરાન કરવાનું કોઈ બાકી નથી રાખ્યું, પણ મને આજે ગર્વ એ થાય છે કે તમારે ત્યાં ગુજરાતમાં આજે માત્ર ડેડિયાપાડા કે ઝઘડિયા કે ભરૂચ નહીં, chaitarvasvaને ઉમરગામથી અંબાજી સુધી નહીં, આખા ગુજરાતના લોકો મને પૂછી રહ્યા છે કે ચૈતરભાઈને આ લોકો જીતાડશે કે નહીં. મિત્રો, તમારા પાસે એટલો હીરો છે તમને ખબર નથી. ભલે તમે હજી કદાચ આજે હું જોઈ રહ્યો છું ગામો ગામ એક જ ચાલે chaitar ચાલે, એક જ ચાલે chaitar ચાલે કરશે, પણ આ લોકોએ પ્લાન એવું કર્યું છે કે પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા રાત્રે આપવાના છે. લઈ લેજો, લઈ લેવાનો, પણ મત કોને આપવાનો છે?
થોડા પાંચ વર્ષ ચૈતરભાઈને.
chaitar ચાલે એક જ. આદિવાસી સમાજમાં સારી સ્કૂલ બનાવી નથી. મારે મનસુખ દાદાને કેવું છે કે ત્રીસ વર્ષ સુધી તમે આદિવાસી સમાજના સાંસદ રહ્યા, મંત્રી રહ્યા, અને ગામડામાં સ્કૂલ ન બનાવી શકે ઇંગ્લિશ મીડિયમની? આ હાલે? આ ચાલે ભાઈ? નો ચાલે ને? અહીંયા તમે સારી હોસ્પિટલ ન બનાવી શક્યા. આજે આદિવાસી સમાજને સારા મકાન ન મળી શકે. આજે આદિવાસી સમાજને એસટી ના પ્રમાણપત્રો સારા ન મળી શકે. ચૈતરભાઈ વસાવાને તમે જીતાડી દો, કોઈ અધિકારીના બાપની તાકાત નથી કે આદિવાસીના ઘરમાં ઘૂસી શકે છે.